જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં છો બધા? જ બધાને happy Diwali, happy new year, happy Dhanteras ને બધું જ. તો તમારો ભાઈ આજે તો થાકી ગયેલો છે ભાઈ, ખતરનાક મસ્ત આખો દિવસ ફરે જાઓ, આખો દિવસ જાણે હું કામ કર્યું, પણ કપડાં એટલા નહીં લીધા. આપણે હેર હેર કટિંગ કરાવી દીધું છે. જો કેવો લાગે છે તમારો ભાઈ, કમેન્ટ કરો મસ્ત. તમે તો વાળ હાળ કપાવી આવ્યા હશે અને કપડાં બપડા લઈ લીધા હશે, મને ખબર. તમારા ભાઈને તમે નહીં પૂછો આવે, પણ કંઈ નહીં, વાંધો નહીં, આપણે બી લઈએ. અને આપણે જવાનું છે ભાઈ, ખાસ વાત કે મુકેશભાઈને ત્યાં શું કરવા? કપડાં લેવા માટે. તો મુકેશભાઈની દુકાન એટલે આપણી દુકાન, એટલે તમને ખબર છે, એટલે આપણે ત્યાં જઈએ અને કપડાં લઈએ મસ્ત મુકેશભાઈ જોડેથી. મુકેશભાઈ આપણને કેવા કપડાં આપે છે, કેવું ડિસ્કાઉન્ટ આવે છે, કેવી પ્રાઇસ આપે છે, તમને બધું જ બતાવું હું બ્લોગમાં. અને મુકેશભાઈને ત્યાંના કપડાં પણ કેવા છે એ પણ આપણે તમને મસ્ત બતાવીએ. કપડાં તો મતલબ મસ્ત છે ભાઈ, જોરદાર છે, આપણે જોયા છે મેં, મતલબ સારા કપડાં છે એકદમ. અને હમણાં કંઈક નવો સ્ટોક આવ્યો છે, આજે મુકેશભાઈ લેવા ગયા હતા કંઈક સ્ટોક નવો, તો કેવો સ્ટોક લાવ્યા છે જોઈએ આપણે. અને કપડાં કેવો મસ્ત મસ્ત કપડાં લઈએ. હવે કંઈક ડિસ્કાઉન્ટ, કંઈક ઓફર મળી જાય તો મજા આવી જાય ભાઈ. શું કહેવું તમારે, સાચી વાત ને? આપણે તો ઓફરો ભાળતો રહેવાનું ભાઈ, આપણે તો ત્રણસોના ચારસો ટકા મળે છે એવું ભાળવાનું, દોઢસોના બે પેન્ટ કઈ મળે છે એવું ભાળવાનું, એ જ ખબર ને તમને. હા, એમ તો આજે તો ભાઈ હું જેલો એક વાત કે કેવું થયું ખબર તમને? ઘરેથી સવારથી નીકળ્યો હતો, મતલબ મેં ગયો રણધીકપુર. પહેલાં તો રણધીકપુર ગયો, ત્યાં મને ગાડીઓ જોવા એટલી ગાડી જોવા મળી, એટલી ગાડી જોવા મળી. પછી અહીંયા લીમખેડા ગયો, ત્યાં પણ રસ્તામાં બસ નવી જ ગાડી જોવાય મને તો, કોઈ એક જૂની ગાડી તો જોવાતી હોય ભાઈ, બસ નવી જ ગાડી. મતલબ યાર આ બધા લોકો પૈસા ક્યાંથી લાવે છે ભાઈ? અમારા જોડે તો એક રૂપિયો નથી ભાઈ, ગાડી બધા લે ને મને તો એમ થાય કે ભાઈ આ અમે અમે જ શું કામ અહીંયા જન્મ લીધો છે ભાઈ? અમારા માટે આવો તહેવાર ક્યારે આવશે કે અમે તહેવાર પર કોઈ ગાડી બાડી કંઈક લઈએ? અમારે તો ભાઈ કપડાનું તો ઠેકાણું હમણાં ભાળો. તમે શું કહેવાનું, મારે કંઈ કહેવા જેવું હમણાં ભાઈ? તો કંઈ નહીં, તમે બ્લોગમાં બન્યા રહો. આવી રીતે વાતો વાતોમાં આપણા મુકેશભાઈની દુકાન પણ આવી ગઈ છે. જુઓ આગળ આગળ જ દુકાન છે, અહીંયા આવી ગયા છે. જુઓ મુકેશભાઈ કંઈક ડેકોરેશન કરેલું છે એમ લાગે લાઇટનું. મુકેશભાઈની દુકાન પણ વાતે વાતેમાં આવી ગયેલું છે. ચાલો મિત્રો દુકાનમાં જઈએ.
લેવાનું બી છે.
તો બળો મુકેશભાઈની દુકાને તો આવી ગયા. હવે મુકેશભાઈ અહીંયા હજુ બિઝી છે, આજે તો ધંધો કરવા.
લવ you મારા ભાઈઓ બહેનો, તમારા આશીર્વાદ, તમારા સપોર્ટથી આજે ધંધો બેસ્ટ થયો છે. ભગવાનના કૃપાથી, મા બાપના આશીર્વાદથી અને તમારા બધા ચાહકોના દિલથી બહુ જ મસ્ત. આજે હજી તો ચાલે જ છે. આપણે કેટલા વાગ્યા હજુ ભાઈ?
હમણાં વાગ્યા છે નવની આજુબાજુ વાગ્યા છે, આઠ વાગ્યા છે હમણાં.
આઠ વાગ્યા હજી પણ ગ્રાહકો આવવાનું ચાલુ છે.
હા, હજુ તો ચાલુ છે મિત્રો, જોઈ શકો છો તમે,
ઓફર પડી કે મમ્મી
મસ્ત લાગે.
હા,
હની સિંહ બના દઈએ તને.
હની સિંહ બનાવે છે ભાઈ, ભાડો.
એટલે આને મેં કીધું મારી અંગત ચાલ ને એમ કે નથી થયું.
કયો આપશે તારે?
ચાલો મિત્રો આપણે મસ્ત પસંદ કરીએ કપડાં.
બતાવો, તારા માટે બે પેન્ટો હતી લાગે આવે તો.
આ કૃષ્ણ
બપોર યાર, તને જરીક વહેલું બોલાય તો આઠ નવ વાગે આવી તો બધા તારા માટે
પણ આજે અરે
ભાઈ આવે પટ્ટા આવડે, મને નહીં પહેરતા આવડે તે.
આ તો હાલા ઓળખતા નહીં હોય તો અડે નથી એમ કેવું કરું.
યા, કેવું લાગે છે ભાઈ?
કોની પડે જોરદાર.
જોરદાર લાગે છે.
આપણે આ
પણ તમે તો વેચો એટલે તમે જોરદાર લાગે કેવું.
આ તો અમે બંકો.
તો ભાઈ મુકેશભાઈને ત્યાંથી આપણે કપડાં તો પસંદ કરી લીધા છે. તો મુકેશભાઈ પેકિંગ કરી દીધું છે, તો આપણે હવે પ્રાઇસનું નાઇસનું બધું કરી દઈએ. મુકેશભાઈ ચાલો, અમારા કપડાં ક્યાં છે? આમાં મૂકી દીધા છે.
બસ આ રહ્યા. તો
તો હવે અમને પ્રાઇસ પ્રાઇસ કહો સમજીને
બસ તમારી રીતના આપી દો. તો તમે તો બહુ મારા બેસ્ટ મિત્ર છો, હવે તમારી રીતના આપી દો સમજીને.
સમજીને હવે તમે અમને કહો ત્યારે ખબર પડે થોડી ઘણી.
અરે યાર નહીં યાર, તમને કઈ રીતના કહું મારા કલેજા, સમજીને તમારી રીતના આપી દેજો.
હવે અમારી રીતના તો અમને કપડાની પ્રાઇસની તો કંઈ ખબર નહીં, એટલે હવે કંઈક મુકેશભાઈને પૂછીએ કંઈક સારી રીતે તો આપણને કીધે થોડીક થોડીક પ્રાઇસ, એટલે આપણને ખબર પડે. મુકેશભાઈ થોડુંક કહો એટલે સમજીને.
કઈ વાંધો નહીં, સમજીને આપી દો, કરી લેશું આપણે.
તો ભાઈ તમારા ભાઈ કપડાં લઈ લીધા છે ને, કપડાં લઈને નીકળી જજો હવે ઘેર જવા સારું.